એક આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીનો માણસ એક શબ્દ બોલ્યો નથી આ લંપી બીમારીને કારણે બીજી બધી ગાયો મરવાની છે હું કેમેરામેનને વિનંતી કરું કે કાદવ કિચડ છે એનું દ્રશ્ય બતાવો કેવી પરિસ્થિતિમાં કેવા ઉકરડામાં તમે ગાયો ના રાખો છો ગાયના માતાના નામે તમે રાજનીતિ કરો અને આ પરિસ્થિતિથી જોજો બધી બીમાર તમે જોઈ બધાને લંપીની બીમારી થયેલી છે આ લંપી રોગનો ભોગ બનેલી આ બધી ગાયો છે અને થોડાક દિવસ પૂર્વે અમારા સૌરાષ્ટ્રના મિત્રોના કહેવા પ્રમાણે સૌરાષ્ટ્રના રાજકોટના મારા કોંગ્રેસ ના મિત્રો કહેવા પ્રમાણે રાજકોટ શહેરમાં થોડા સમય પૂર્વે લગભગ દોઢ લાખ ગાયો હતી આજે પંદર હજાર ગાયો નથી પછી મુઢવાભાઈ તમે જરા જણાવવાનું શું પરિસ્થિતિ હતી આ ગુજરાતની જનતાના મારા મત વિસ્તારના લોકો જાણવા જોયું છે કેટલી ગાયો હતી રાજકોટ અંદર બે હજાર વીસ થી બાવીસ સુધીમાં માં લાખ થી પણ વધારે ગાયો હતી આજે રાજકોટ મહાનગરપાલિકા ના પાપે આપડે જોઈ રહ્યા છીએ રાજકોટ ની અંદર તમામે તમામ માલધારી વાતો એમની હોસ્ટેલ ગૌશાળા માં જાવ તો પંદર હજાર ગાય પૂરી છે નહીં માત્ર વાતો બુજાવો ફેંકી ફેંકી અને વાતો કરવામાં આવી ત્યારે આપણે જોઈ રહ્યા છીએ ગાયની કઈ રીતે પરિસ્થિતિ અત્યારે અમારા ધારાસભ્ય શ્રી સુજનેશભાઈ મેવાણી અવાજ ઉઠાવ્યો છે અને રાજકોટના માલધારીઓની વારે આવ્યા છે ત્યારે

ગાય નામે અને ભાજપના માણસો આખા ગુજરાતમાં રાજનીતિ કરે છે રાખી છે ગાય માતા ગાય માતા કરીને પોલિટિક્સ કરવું છે અને બીજી બાજુ ચૂંટણીમાં ગાયના માસ નો વેપાર કરનારી કંપની જોડે ફંડ લેવું છે અને આ બધી ગાયો લંપી રોગ નો ભોગ બનેલી છે આજથી થોડાક વર્ષો પૂર્વે રાજકોટ શહેરમાં દોઢ લાખ જેટલી